હાલો બા, જય માતાજી.
જય માતાજી.
હા, અમારો વિડીયો પૂરો જોજો, સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
કરજો. હા.
બા, આપણે ઘણા વિડીયામાં બનાવી લીધા, ઘણા વિડીયામાં એવું કીધું કે આનું કર્તવ્ય આ ને વહુના કર્તવ્ય આ ને દીકરીનું આ ને, તો હવે તમારે આ વહરાનું કઈ કર્તવ્ય છે એ તો અમને કયો તો અમને ખબર પડે.
હમ તો તમને ખબર પડવી જ જોઈએ ને કે આ આવું કર્તવ્ય છે ને આ હરાનું છે.
હા, તો એ તમે તમારા
એ તો વહુને ખબર પડી જ ગઈ હોય કે અમે કીનું કર્યું, અમારે કે તમને સામેથી કેવું ન પડે કે આમ છે કે આમ છે.
કેવું તો પડે ને ભાઈ, એમ થોડું હાલે.
ઈ તે
અમે કેમ બધી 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 ના અમને કહી દીધા અમારે વહુનું હતું, અમારે વહુનું હતું ખરાબ હતું કે ભાઈ આવા આવ્યું પણ અમે બની શકીએ.
હા, ઈ તમે હા,
તો હવે તમે કઈ રીતના તમારો કેવો સ્વભાવ હોવો જોઈએ એમ એમ.
જો જેદી મારતે ઘેર દીકરો જન્મે ને તે દી કેટલી ખુશી હોય મારતેને કે હદ બાર ખુશી હોય કે મારે તો દીકરો નતો ને ભગવાને મને દીકરો દીધો, એની કેવી ખુશી હોય.
હા હા હા, દીકરો દીધો. હા હા
પછી એક દીકરો દીધો, પછી એની પાસે બીજો હોય, ત્રણોય હોય ને ચાર પણ હોય દીકરા.
હા
એટલે જો દીકરા છે ચાર તો મારતેને તો બધી ચારે ચાર પણ હરખ્યા જ હોય.
હા, હમ,
એક હોય ઈ પણ બરાબર હોય ને ચાર હોય ચારે પણ બરાબર જ હોય. દીકરાઓ તો હરખ્યા હરખ્યા જ રાખવા પડે મા બાપને તો.
મા બાપ ને તો હરખા રાખવા જ પડે. હમ,
પણ પછી દીકરાઓને જ્યાં સુધી ઘેર આપણે એને લગ્ન ન કરીએ કે એને પરણાવીએ નહીં ત્યાં સુધી તો દીકરાઓની અરે એવા મા બાપ રમોસથી રે કે એની હદ બહાર.
અરે
કારણ કે દીકરો આવીને પેલો પૂછે, પણ તો કીને પૂછે, માને ન પૂછે તો બાઈ તો ઘરમાં ને જ ને કે કામ પડ્યું હોય તો કે મને આ વસ્તુ દે એમ.
પૂછે તો. હા હા
એટલે ત્યાં સુધી તો મા હાવ ખિલખિલાટ હોય કે ઓહો મારા દીકરા તો મને પૂછીને જ હાલે જ કે ત્યાં સુધી હાલતા. હા, કે હવે દીકરાના લગ્ન કરવાની શરૂ કરી કે આ દીકરાના બધા એના લગ્ન કરી દીધા.
હા,
લગ્ન કરી દીધા પછી દીકરો આવે ને ત્યાં ઘરમાં આવે ત્યાં આમ જોઈ લે, માં બેઠા હોય
હમ
કે સવિતા ક્યાં ગઈ?
હમ,
તો કે મળી ઈ તમારા રૂમમાં હે. માં ઢીલી પડી જાય તરત પછી નામ લીધું એટલે
વહુ નું નામ લીધું તો ઢીલું પડાય કે ન પડાય બા?
ન જ પડાય ને ઢીલું.
હા
કારણ કે જ્યાં સુધી મા બાપનો સમય હતો ત્યાં સુધી અહીંયા કેવી રીતે એ રહ્યા હે, એવી રીતે એ રહ્યા હે ને, તો પછી કાલ દીકરાનો ને વહુનું પાત્ર પણ એની રીતે એ ભજવતા હોય ને કઈ એમ
હા, રહ્યા હે પછી. હા, તો વહુ જો આપણે એમ કે કે વહુ આવી હોય પછી અમુક શું થાય, વહુ આવી હોય ને તો પછી હાહુ આપણે જો આપણે મા બાપ છે તો એના બધા છોકરા વરી પરણી ગયા હોય તો એ હવે નિવૃત્ત થઈ ગયા કહેવાય.
ગયા હોય. હા,
એ નિવૃત્ત થઈ ગયા હોય એને માથેથી બોજો નીકળી ગયો, છોકરા અને વહુ કમાતા હોય, બરોબર છે.
નીકળી ગયો હોય હોય
પછી એને તો શું હોય એમાં એવું થાય ને કે આપણી ગુજરાતીમાં કેણી છે ને કે એક જીભ જહ લઈને એક જીભ જોડા ખાય.
લઈને
તો એમાં એવું થાય કે જો પછી તો મા બાપને શું છે કે મા બાપને હારી વાણી નીકળે તો દીકરા કરતા પણ વહુને હું તો એમ કહું કે હારી રખાય, કારણ કે આખો દિવસ દીકરા હારે નથી રહેવાનું, વહુની હારે જ રહેવાનું છે.
રખાય રહેવાનું ને દીકરો તો હારો જ રહેવાનો છે, દીકરાને પછી હું કઈ ને, પણ હવે જો એને ઘેર બાય આવી પછી તો એને બે સાબડામાં પગ રાખવો પડે ને, એક જ સાબડામાં તો ન જ રખાય ને કે હાલો આમાં અત્યારના સાબડામાં રાખી દઈએ એટલે મા બાપને સુખ આપીએ.
હા, ઈને તો કઈ બિચારા, હા હા, બે રાખવું જ પડે. હમ, ઈ નો રખાય,
પછી ઘરની બાય લાવી તો ભાઈ જો એને સુખ ન દેવા દેવું હોય તો આપણે જ પેલું દીકરાની હગાઈ કરવા ન જવાય કે આ વહુ ઘરમાં આવીએ એટલે તો મને તકલીફ થવાની જ છે, કારણ કે વહુની ત્યાં કંઈક વાત કરીએ, સીધ કરીએ, કંઈક માગીએ, કંઈક આવું કરીએ તો મને તો દુઃખ થાય.
ન જવાય, તકલીફ થાય.
તો પેલેથી માવને સમજી જવાય કે કે આપણે દીકરાઓને પરણાવવા નથી એમ.
હા, ને જો એમાં એવું થાય બા કે જો એ વહુ આવ્યા પછી એને નિવૃત્તિ જ મળી ગઈ હોય તો કદાચ જો વો પછી હોપી દીધું હોય, હાલો વ્યવહાર છે, આમ છે, હોપો હોય, બરોબર છે.
હા,
પછી તો તમારે છે તો તમારે તો ખાલી હારા, હું કદાચ વસ્તુ કઈ લાવી હોય કા તમારા દીકરા મારા માટે લાવ્યા હોય ને થોડુંક નબળું લાવે તો તમારે એમ કે કીધી ઓલું ન લઈ લેવાય, આના કરતા ઈ હારું હતું તો ઈ જયા હાટું લીધું હોત તો તો વહુને પણ એમ થાય કે માને કેટલું મારું ઓલું થાય એમ.
લેવે હોય લઈ લેવાય, એ સારું હતું. તો તો પછી તો બહુ ને હા કે હા મારું એલું થાય, એને ગમ્યું નથી, આ નબળું લાવ્યું એટલે.
ને હા, ને કદાચ મેં પણ લીધું હોય તો કે આ બીજું નતું, આનાથી હારું નતું, બીજું હોય તો લઈ લેવાય હો તારે, કારણ કે તમારે તો હવે જીભ જ હારી જીભ વાપરવાની છે ભાઈ.
હા, નતું. હા, હલાવી નથી કોઈ વ્યવહાર વહીવટમાં અમારે કઈ વાંધો આવે કે ભાઈ હવે વ્યવહાર આંચું મારે ઘટીએ એ પણ હોય.
હા હા, ઘટીએ. હવે જો તમને તમને તો કહેવાના થવાનું કે લાવો તો હવે અમારે જોઈએ, તો હજી તમે કહી શકો કે તો તમારે વાપરવામાં ધ્યાન રાખવું જોઈએ.
હા, જોઈએ બરોબર છે. હા, જોઈએ
પછી જો દીકરો બહુ વ્યવહાર કરતા હોય ને તો તમારે ખાલી આમ એમ જ કહેવાનું કે મળી આ નહીં ઓલી વસ્તુ સારી હોય ને એ લેવાય છે, એ કેવી અસર લાગે એ તમે લેતા હોય તો.
લેવાય,
પણ વો વ્યવહાર કરતી હોય ને એને ખબર હશે કે એટલી વસ્તુ જો એની લેવી કે નથી લેવી જરૂર, ઈ પછી એને જરૂર હોય ને તો જ લે, નહીતર નહીં લે.
બસ લેવી જરૂરની છે એ લેવી પડે એમ છે.
પણ તમે તો એક એની એની નજરમાં તો તમે મહાન બની ગયા કહેવાય ને કે નહીં કે મારી આ હું બહુ સારા છે.
લે આવી, હા હા, આવી ગઈ એની નજરમાં. પછી
બાકી તમે એમ કહો લે ખબર ન પડે આ વસ્તુ ખોટા ખોટા ખર્ચા કરી નાખે તો આમ ખબર ન પડે ઘરમાં હોય કે ન હોય આમ તેમ. હવે ઈ જો ખર્ચા કરવાની છે ને કરવાની જ છે, એમાં તમારું હાલવાનું નથી.
એને ઘરમાં ઘટશે તો અહીંયા આપણી અહીંયા માગવા આવે એમ નથી.
હા, માગવા તો નથી આવે ને. તમે જો ઈ કદાચ ખર્ચા કરશે ને તમ તમને સારું નહીં લાગે ને તમે એની મોઢે તોસડાઈ વાપરશો ને તમે આમ કરશો, આમ ન કરાય ને આમ ન કરાય, તને ખબર ન પડે ઘરમાં છે કે નહીં, તું જોશ કે નથી જોતી ને ઈ કદાચ તમે એની નજરમાં નીચા ઉતરી જાય ને.
હા,
કરવાની છે એ તો કરવાની છે પાછી, એના કરતા હારી જીભ વાપરીએ ને એને જલસા કરીએ આપણે કે નહીં હો અમારે માં એટલે માં હો, અહીંયા કોઈ દિવસ હું ગમે ત્યાં જાતી હોય કે આવતી હોય તો ના કોઈ દી નથી પાડીએ.
કરવાની છે કરી માં છે. પણ એમાં શું છે કે જેદી તેદી વ્યવહાર ઘરનો માણસ એનો આગતું હોય, આ પૈસા મૂકતી હોય ને લેતી હોય ને દેતી હોય એવી રીતે હોય, તેદી તો એને કેટલો ખોટો હોય કે ઓહો હું જ લેવડ દેવડ બધી કરું એટલે આ તો બધી મારા હાથમાંથી વયું ગયું.
હા, ને હવે મારા હાથમાંથી તો બધી આ હોય. અરે ભાઈ પૈસા ને હું <laughs> વ્યવહાર કરતા હોય ઈને ખબર
બાકી તકલીફ કીને થાય કે હાહુને જ થાય. ને પછી એમ કે માને તકલીફ માને થાય ને દીકરાનો બાનો સડાવે કે હા એ તો દીકરો છે ને એ મળી હવે બાઈ નો થઈ ગયો, હવે આપણો ન રે.
એટલે
પણ કારણ કે જ્યાં સુધી તમારા હાથમાં દીકરા હતા, વી પચીસ વર્ષના થયા પછી બાઈ આવી, ત્યાં સુધી તમે કેવી રીતે રહેતા હતા?
હા
તો તમને બાઈની તકલીફ પડી એટલે તમે આવું કરવા માંડ્યા ને દીકરાને માટે પણ દીકરો તમને કડવો થઈ ગયો.
લેતા હતા અને તમારા સમય. હા, એટલે મેન હું તો એમ જ કહું કે મા બાપ ને એટલું જો હારી એને તો શું હોય બિચારા, ઈ તો ને ઈમાં તો એને આખો બહુમાં ને ઈ તો બારોબાર જ હોય.
એટલે બાપ છે ને, બાપને કઈ જાના જુદું નહીં રાખે, એમાં દીકરામાં કે વહુમાં કે કેમાંય નહીં રાખે. હા,
આ સાસુ હોય ઈ ઘરમાં હોય તો પણ એને પણ હારી જીભ, અસલ મજાની જીભ જ વાપરતા હોય તો એમ, કારણ કે તો વહુની ન્યા પણ માન મેળવી લે, સમજી લ્યો તમે.
પણ ન રહેતી હોય તો પછી અરે જે
એને કઈ હોય એટલે કઈ બીજો ખર્ચો જ નથી, એક હારી જીભનો જ ખર્ચો છે.
નથી ખર્ચો છે પણ એ પણ ન થઈ શકે.
એક હારી જીભ વાપરી નાખે ને તો વહુ ગમે એવી આમ ઓલી હોય ને તો ઈ થોડીક પીંગળી જાય કદાચ, હા, તોય પણ એ પીગળી જાય ખરી કે નહીં હો મારે, હા ભલે ઈ ગમે એમ હોય, ઈ પણ મારી પાસે હોય કે નહીં, તોય એમ કે આ વસ્તુ તો લઈ લીધી હતો, તે લઈ લીધી હતો, પણ એ અમારા બાને થોડી ખબર હોય બિચારાને કે છે કે નહીં, પણ હવે આપણે તો સમજવું જોઈએ ને.
અરે ઈ આમ બહુ ખીજમાં આવી હોય ને તોય પણ એને શાંત થઈ જાય કે નહીં બાપા મારે ડૂબા હા છે લીધે તો કે નહીં જોઈએ ને.
એટલે ઈ વહુ એની રીતના વિચાર કરે, પણ તો મા બાપને હવે તો ઈ જ ઈ જ હારું હારી વાણી જ વાપરવાની છે.
હા, એમ એમ કરે,
તો હારી વાણી વાપરીએ ને તો પછી ઈ કદાચ દીકરા વહુની ન્યા.
વાપરવાની છે પણ ન વાપરી શકે તો.